મિત્રો, આજે તમે એક એવી સાસુ વહુની વાત સાંભળવા જઈ રહ્યા છો જેમાં ઝઘડો તો રોજનો હતો જ, પરંતુ એક દિવસ કંઈક એવું થયું કે આખું ઘર મૌનમાં ડૂબી ગયું. મીઠું ઓછું પડ્યું હોય તેટલી નાની અમથી વાતમાંથી ઉઠેલું આ તોફાન આખરે બે દિલોને એકબીજાથી દૂર લઈ જતું હતું. પરંતુ એ મૌનની પળોમાં એક એવું સત્ય બહાર આવવાનું હતું જે બંનેની આંખો ખોલી નાખે એવું હતું. આ એવી વાત છે કે જેને સાંભળીને તમે વિચારશો કે ઘરના સંબંધો નથી તૂટતા, પરંતુ એકબીજાને સમજવાની રાહ જોતા હોય છે. તો ચાલો જાણીએ કે એ દિવસે ઝઘડાની શરૂઆત કેવી રીતે થઈ હતી. માળિયા ગામની એક સવારે હંમેશની જેમ શાંત હતી, પરંતુ પંડ્યા પરિવારના ઘરમાં છેલ્લા કેટલાક દિવસથી હવા જ કંઈક ભારે થઈ ગઈ હતી. ઘરમાં રહેલી વૃદ્ધ સાસુ હીરાબા અને નાની વહુ સંજ્યાની વચ્ચે બોલાચાલી રોજની બાબત બની ગઈ હતી. હીરાબા જીવનભર દરિયામાં તોફાન જોયેલા માછીમારની પત્ની હતી. બોલવામાં ટકોરા અને સ્વભાવ કડક. સંજ્યા શહેરમાંથી આવેલી હતી અને શહેરના કલ્ચર પ્રમાણે ઉછરીને મોટી થઈ હતી, તેથી થોડી પોતાની રીતે જીવવા ટેવાયેલી હતી. આ સાસુ અને વહુના સ્વભાવમાં દિવસ અને રાત જેટલો ફરક હતો. અને સૂળી વચ્ચે સોપારીની જેમ. દીકરો હેમંત, જે બંનેના પ્રેમમાં સંતુલન રાખવાનો પ્રયત્ન કરતા કરતા થાકી ગયો હતો, એક દિવસ સવારથી જ વાતચીત ઊંચી થઈ ગઈ હતી. સંજ્યાએ રસોડામાં શાકમાં થોડું મીઠું ઓછું નાખ્યું હતું અને હીરાબાની નજરે એ જાણે મોટો ગુનો હતો. તેથી બંને વચ્ચે બોલાચાલી થઈ હતી. ગુસ્સો વધી ગયો હતો. હેમંતે વચ્ચે પડીને માંડ માંડ મામલો થાળે પાડ્યો હતો. હેમંત કામે જવા નીકળ્યો ત્યારે ઘરમાં ભરેલા અગ્નિ જેવી શાંતિ હતી. ઉનાળાની ઋતુ, બપોરના સમયે અસહ્ય ગરમી અને એમાંય પાછો બપોરે ગામમાં વીજળીનો કાપ. ગરમીથી થાક અને ઝઘડાથી કંટાળેલી થાકેલી સંજ્યા હોલમાં ઊભી રહી હતી. હીરાબા અંદર પોતાના રૂમમાં બેઠા હતા. તેઓએ દરવાજો બંધ નહોતો કર્યો, પરંતુ બપોરના ત્રણ વાગ્યે હીરાબા પાણી લેવા રસોડામાં આવ્યા ત્યારે સંજ્યા પણ એ સમયે ત્યાં જ ઊભી હતી. પરંતુ આજે તેણે કોઈ વાત કરી નહીં. સામાન્ય રીતે તે પોતાને સાચી સાબિત કરવા તૈયાર હતી, પરંતુ આજે કંઈક બદલાઈ ગયું હતું. પાણીનો ગ્લાસ ભરતી વખતે હીરાબાના હાથ કંપવા લાગ્યા. તેઓએ આ છુપાવવાનો ઘણો પ્રયત્ન કર્યો હતો, પણ સંજ્યાની નજરથી એ છૂપું રહી શક્યું નહીં.
સંજ્યાએ ધીમેથી પૂછ્યું, "મમ્મી, તમારા હાથ કેમ કંપે છે?" હીરાબાએ ટૂંકો જવાબ આપ્યો કે વૃદ્ધાપને લીધે હાથ ધ્રૂજે છે, પરંતુ સંજ્યાને અંદર શાંતિ નથી મળતી. સાંજે જ્યારે હેમંત પાછો ઘરે આવ્યો, ત્યારે સંજ્યા બહાર બેસીને વિચારમાં ગુમ થઈ ગઈ હતી. હેમંતે પૂછ્યું કે શું થયું? સંજ્યાએ પહેલીવાર કહ્યું કે હું શા માટે હંમેશા મારી જાતને સાચી સાબિત કરવાનું જ વિચારી રહી છું? મમ્મીના હાથ જોયા? કદાચ તેઓને પણ આપણા જેટલું જ કહેવું હોય, પણ સાસુનું ગૌરવ તેમને બોલવા દેતું નથી. તે રાતે ઘર શાંત હતું, પરંતુ એ શાંતિ ગુસ્સાની હતી, વિચારની હતી. બીજા દિવસે સવારથી સંજ્યા કંઈક નવું નક્કી કરીને ઉઠી. તે હીરાબાને બોલાવ્યા વિના જ નાસ્તો બનાવીને ટેબલ પર મૂકી ગઈ. સાથે હીરાબાને ગમે એવી હળવી ખાંડવાળી ચા પણ મૂકી ગઈ. હીરાબા ટેબલ પાસે આવ્યા અને કપ હાથમાં લીધો, પરંતુ ચૂપ રહી શક્યા નહીં. સંજ્યાના વખાણ કરતા કરતા બોલ્યા, "વાહ, આજે તો ચા બહુ સરસ બનાવી છે ને?" સંજ્યા હસીને બોલી, "તમને ગમે એ પ્રમાણે જ મેં બનાવી છે." આ એક વાક્ય ઘરના વાતાવરણમાં હળવો પ્રકાશ લાવનાર જેવું સાબિત થયું. બપોરે જ્યારે સંજ્યાએ ધીમેથી હીરાબાના રૂમમાં જઈને કહ્યું કે મમ્મી, તમે થાકી ગયા હોય તો લાવો હું તમારા પગ દબાવી દઉં. "ના, તમે બેસો." હીરાબાએ શરૂઆતમાં ના પાડી, પરંતુ સંજ્યા ફરીથી બોલી, "મમ્મી, આજે તો મારે તમને મદદ કરવી છે, ઝઘડો નહીં." વહુનો જવાબ સાંભળીને હીરાબા સંજ્યાને જોઈ જ રહ્યા. પહેલી વખત સંજ્યા ઝઘડામાં પોતાને જીતવા નહીં, પણ સાસુ-વહુનો સંબંધ જીતવા માંગતી હતી. એ સાંજે હીરાબાએ મન ખોલીને વાત કરી. તેમણે ધીમા અવાજે કહ્યું કે દીકરી, હું આ ઘરમાં વર્ષોથી રહું છું. ઘણા કામ મારી પસંદગી મુજબના થાય એવી મારી હંમેશા અપેક્ષા હોય છે, અને મારી અપેક્ષા મુજબના કામો કરાવવાની મને આદત પડી ગઈ છે. એક નવી નવેલી વહુને નવા ઘરની નવી રીતો સમજવામાં ઘણો સમય લાગે છે. મારું કહેવું કદાચ તમને કડક લાગે, પણ મારું મન ખરાબ નથી. સંજ્યા હળવાશથી બોલી, અને મારું મન પણ ખરાબ નહોતું, મમ્મી. હું શહેરમાં મોટી થયેલી છું, એટલે કોઈ જરાક બોલે તો તરત જ દિલમાં લાગી આવે છે. મને એમ લાગતું હતું કે તમે મારી ભૂલો શોધો છો, પરંતુ અસલમાં તો તમે મને શીખવવા જ માંગતા હતા ને? હીરાબાની આંખોમાં પાણી આવી ગયું. હવે મને પણ પસ્તાવો થાય છે, સંજ્યા. હવે મને તારો સહારો જોઈએ છે.
તું મારો સહારો બને એવી મારી ઈચ્છા છે. એ રાતે આ બે સ્ત્રીઓ પહેલીવાર એકબીજાને સમજવા લાગી હતી. હીરાબાએ પોતાની જૂની યાદો તાજી કરતા કહ્યું કે મેં દીકરાને કેવી રીતે ઉછેરીને મોટો કર્યો છે એ મારું મન જાણે છે. પતિ સાથેનો સંઘર્ષ અને એકાંતની લાગણીઓ. સંજ્યાએ પણ પોતાના સપના, ભય અને આ ઘર વિશેની પોતાની અપેક્ષાની વાત કરી. હવે સાસુ-વહુ બંનેને સમજાઈ ગયું હતું કે ઝઘડો તો ઉપરથી દેખાય છે, પરંતુ અંદર બે દિલ સાંભળવા માંગતા હોય છે. એ દિવસથી ઘરનું વાતાવરણ ધીમે ધીમે બદલાતું ગયું. હવે સંજ્યા શાકમાં મીઠું ઓછું પડે તો હીરાબા હસીને કહે કે કંઈ વાંધો નહીં બેટા. અંતમાં બંને એક વાત સમજી ગયા હતા કે સાસુ-વહુનો સંબંધ દુશ્મનીથી નહીં, પરંતુ સમજણથી ચાલે તો ઘર સ્વર્ગ બની જાય. હેમંતને તો વિશ્વાસ જ નહોતો આવતો કે ઝઘડાવાળું ઘર હવે એકાએક હાસ્ય અને મમતાથી કેવી રીતે ભરાઈ ગયું. એક દિવસ તેણે હળવેથી પૂછ્યું, "અરે, એ તો કહો કે અચાનક તમારા બંનેમાં આટલો બધો બદલાવ કેવી રીતે આવ્યો?" હીરાબા સ્મિત કરીને બોલ્યા કે હવે અમે એકબીજાને સાંભળવાનું શીખી લીધું છે. સાથે સંજ્યાએ પણ ઉમેર્યું કે હવેથી અમે બંનેએ દિલમાં ગુસ્સાને જગ્યા નહીં આપવાનું પણ મન બનાવી લીધું છે. ઘણા સમય પછી ઘરમાં શાંતિ આવી અને એ શાંતિ એ બંને સ્ત્રીઓની જીત હતી, કોઈની હાર નહીં. અહીંથી સમજાય છે કે ઘરમાં ઝઘડો રહેવાની પાછળ ક્યારેય એક વ્યક્તિ જવાબદાર નથી હોતી, પરંતુ બે દિલો વચ્ચે ઊભેલો ઈગો જવાબદાર હોય છે. જ્યારે આપણે થોડું મૌન રહીને એકબીજાની વાત સાંભળવાનું શરૂ કરીએ, ત્યારે સંબંધો ફરીથી જીવિત બને છે. જીવન ખૂબ નાનું છે. જીવન ગુસ્સા માટે નહીં, પરંતુ પ્રેમ માટે છે. ઘરની શાંતિ બહારની દુનિયા કરતાં સો ગણી મોટી છે અને એ શાંતિ આપણી જ વાણીથી બનાવાય છે. જો આ વાર્તાએ તમને પણ તમારી અંદર કંઈક હલાવ્યું હોય તો વિચાર કરજો, કદાચ તમારા ઘરમાં પણ કોઈ એક વ્યક્તિ તમારી વાત સાંભળવાની રાહ જોઈ રહ્યું છે. તમારા ઘરમાં પણ બદલાવની શરૂઆત આજે તમારી તરફથી થઈ શકે છે. જો તમને આ વાર્તા હૃદયને સ્પર્શી ગઈ હોય તો વિડીયોને લાઈક કરજો અને અન્ય લોકોને શેર કરજો અને આવી જ હૃદયસ્પર્શી પારિવારિક વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમારો એક નાનો સહકાર અમને વધુ સારા બનાવે છે. જય દ્વારકાધીશ.